પતંગ ઓછી ચગાવીએ અને મકાઈને વધારે પતાવીએ. જો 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 મકાઈના કિયારાનું કેવું કરે. પતંગ તો ખાલી જીરીક સગાવીએ. જો જો એ કૃષિને ચગાવતા આવડે, એ કેમ કરે જોઈ લ્યો.
અમે બે તો સમજાણું પતંગ ચગાવીને મકાઈ પડી, તું એ વીડિયો ઉતારતો ફોનમાં થોડી.
મારે બનાવવો હે કાળો, અને કાળો બનાવવો હે અને પીરી વાર દૂધ બનાવવું હે. જો આપણો કાળો તૈયાર છે. જો એકદમ કલર છે ને એકદમ કાળો થઈ ગયો.
બગલોભાઈ ખેડૂતનો સૌથી મોટો મિત્ર હોય છે, કેમ કે કાયમ એની સાથે જ હોય છે. અને
જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધા મજામાં ને? જો આપણે ખીહર, અમે ખીહર કહી પણ ઉતરન ઉતરન આવી ગઈ છે ને જો એ ક્રિશી અને ક્રિશીના પપ્પા બે પતંગ ચગાવવા આવી ગયા છે. જો દેખાડું બધાને. પતંગ ઓછી ચગાવીએ અને મકાઈને વધારે પતાવીએ. જો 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 મકાઈના કિયારાનું કેવું કરે. પતંગ તો ખાલી જીરીક સગાવીએ. જો
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પતંગ તો ચગાવો પણ ઉત્તરાયણમાં.
હા પણ ચગાવો પણ આમ આમ જો તો મકાઈનું તો પૂરું ના કરો.
જો આમ જો કૃષિ એક જ જગ્યાએ ઊભો હતો.
ક્રિશી તો ભાઈ તો એ તો સમજો છોકરો છે. જે કૃષિને ચગાવતા આવડે એ કેમ કરે જોઈ લ્યો.
અમે બે તો સમજાણું પતંગ ચગાવીને મકાઈ પડી, તું એ વીડિયો ઉતારતો ફોનમાં થોડી.
વાહ વાહ કૃષિભાઈ વાહ.
આમ જો પતંગ ચગાવે.
ઓહો એ ગયો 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 હેઠો ગયો ગયો.
હવા ઘટે, હવા પવન ઘટે,
પવન એટલો હે તો એ નથી ઘટતો, પવન નથી ઘટતો.
પવન ઘટે, પૂંછડી વજન વાળી થઈ ગઈ કે એવું લાગે.
હાલો તો ઈ બેને પતંગ ચગાવો હે ને મારે બનાવવો હે કાળો, અને કાળો બનાવવો હે અને પીરી વાર દૂધ બનાવવું હે.
અહીંયા ઓળખાણ આવે મકાઈ ઓળપડો લઈ જાય ખેતરમાં.
પીરી વાર દૂધ બનાવવું હે. બે પીરી વાર દૂધ હે એ ઉધરસમાં ફૂલ ફાયદો કરે અને કાળો હે એ શરદીમાં અને ઉધરસમાં બેયમાં ફાયદો કરે.
વાં લઈ જાવ મીનુડી ગદડી પાસે કેવો
જો આપણે આ કાળો બનાવવાને એમાં કેટલી વસ્તુ જોઈ એ હું તમને કહી દઉં. જો આ હે ઈ લીંબુના પાંદ હે, લીંબુના એકદમ કમરા જેવા પાંદ હોય ને કૂણા ઈ હે. અને આ હે ઈ તુલસીના પાંદ હે. જો આ તુલસીના પાંદ, અને આ આદુ, આ તજ અને આ લવિંગ. જો આ લવિંગ, આ બધી વસ્તુ નાખવાની અને એમાં થોડોક સેજ એક ગોળ નાખવાનો, પણ સેજ આમ નહીં એટલું. અને આ બધી આ બધી વસ્તુ છે ને આ પાંદડા અસરના ધોઈ અને આ બધું ભેગું કરી અને ખાંડી લેવાનું. હાલો તો હું બધાને ખાંડી લઉં બધાને.
જો આ લવિંગ અને તજનો ભૂકો તૈયાર કરી લીધો આપણે કાળો બનાવવા માટે. અને આમાં આદુ કૂટેડું હું, અને આ તુલસીના પાન, અને આ તુલસીના નથી, સોરી, આ લીંબુના પાન છે. ઓલા કમરા હોય ને ઈ એમાં ઓલા મો જાડા થઈ ગયા હોય ને, મતલબ ગઈઢા પાન થઈ ગયા હોય ને ઈ નહીં, કૂણા હોય ને ઈ જ પાન લઈ આવવાના. અને આ પાન છે ને તુલસીના છે, જો આ પાન તુલસીના. આને બધાને ધોઈ નાખવાના એટલે નકરા રાખ્યા છે. આ ખાંડી લો. જો આ આપણે આ કૂટેડી લીધું બધું. જો આ બધું આ ભૂકો છે ને આ લીંબુડીના પાન, તુલસીના પાન, આદુ અને લવિંગ ને તજ. અને જો હવે આમાં પાણી નાખી દેવાનું થોડુંક, બહુ જાજુ પાણી નહીં નાખવાનું, નકર આપણે પછી એટલો ખૂટાડી ના હગી. થોડુંક પાણી નાખી દેવાનું. હાલો, હું ને ક્રિશી તો બહુ જ પીવું, મને ને ક્રિશીને બહુ જ ભાવ્યા. હાલો હવે અહીં ગરમ કરવા રાખ દો.
Welcome to use this induction cooker. Please hot pot.
પાણી એકદમ ઉકળી જાય ને પછી નાખવાનું ને પછી ઉકળવા દેવાનું.
હમ.
જો આ એકદમ ઉકળી ગયું છે પાણી. હવે એમાં આ બધા મસાલા નાખી દેવાના. જો એકદમ ઉકળવા માંડ્યું
Please hot pot.
ને એકદમ એકદમ આમાં છે ને આમાં પાણીમાં બધો સ્વાદ દેહી જાય ને પછી આ ઉમે ગારી નાખવાનું હોય આ બધા મસાલા હતા. પણ આ પાણીમાં જ્યાં સુધી આ સ્વાદ દેહી જાય ને બધો ત્યાં સુધી એકદમ ઉકળવા દેવાનું, ફૂલ ઉકળવા દેવાનું. અને સહેજ એક ગોળ નાખવાનો હે, હું ગોળ નાખ દઉં. ગોળ તો એવા સારું નાખવાનું કે આ બધું કડવું એટલું થઈ ગયું હોય ને તે આપણે અમુક ટાણે આપણે પી ના હગી, પી જઈને સ્વાદ સારો આવે એવા સારું ગોળ નાખવાનું, નકર કઈ ગોળ નાખવાની કઈ જરૂર ના હોય, પણ થોડોક સ્વાદ સારો આવે. જો આ કલર બદલી ગયો, જો જો આમાં કેવો કલર થઈ ગયો, કાળો થઈ ગયો, એટલે આને કાળો જ કહેવાય. જો એવો ઉકળવા દેવાનું એકદમ. આગળ હું ગારું ને એટલે ખબર પડી જાય. હવે તો બની ગયો. જો એકદમ કલર છે ને પાણીનો કલર હાવ એકદમ કાળો થઈ જાય ને એટલું ઉકળવા દેવાનું.
Thank you for using.
તો જરીક વાર જો આપણો કાળો તૈયાર છે. જો એકદમ કલર છે ને એકદમ કાળો થઈ ગયો. અને આ બધું ગારી નાખવાનું, આ બધું કઈ પી જવાનું ના હોય. જો આપણો કાળો કલર એકદમ કાળો થઈ ગયો. અને પછી આને પી જવાનો, સહેજ સહેજ ધકતો હોય ને તઈ પીવાનો, હાવ ઠરી જાય તઈ નહીં. અને આ આટલો પી જાવ ને એટલે તમારે શરદી ને ઉધરસ એકદમ જાય. અને આ તો એક ટકમાં ના જાય, બે ત્રણ ટક પીઓ ને એટલે ફાયદો થઈ જાય. દવાઈ આપણે બે ત્રણ ટક પીવી પડે, પણ બે ત્રણ ટક દવા પીવી એના કરતા આ પી લેવાય, ફાયદો થઈ જાય.
આપણે જે છે ને પીરી વાળું દૂધ બનાવવાનું છે. દૂધ એવા હાર બનાવવાનું છે કે આપણે છે ને ક્રિશીભાઈ ઉધરો થઈ ગઈ છે, એટલે ક્રિશીભાઈ ઉધરો થઈ ગઈ ને ક્રિશીભાઈ ના દૂધ બહુ જ ભાવે પીરી વાળું. એ તો તને ટાઈમ પીએ, પણ હે ને આ પીરી વાળું દૂધ પીએ ને એટલે ઉધરા હોય ને એ તરત ફાયદો થઈ જાય. આ ક્રિશી તો ત્રણ ટાઈમ પીએ, પણ આપણે એ દિવસમાં એકવાર પીએ ને તોય ફાયદો કરે, એવું નથી કે ત્રણ ટાઈમ પીવું પડે. અને પીરી વાળું દૂધ અમારે હે ને પીરી કીને કહેવાય, પીરી હળદર હોય ને એને પીરી કહેવાય. અમારે અહીંયા અમે ગામડામાં બધા પીરી કહે, બાકી હળદર હોય ને એ પીરી. તો આ આપણે પીરી આમાં નાખી દેવાની અને પછી ગરમ કરવાનું, એકદમ ગરમ એટલું કરવાનું કે ઉકળી જાય, અને પછી ઠંડુ થઈ જાય ને તો પી લેવાનું. આ આપણે પીરી વાળું દૂધ આને એટલું ઉકળવા દેવાનું કે એકદમ આ જો હળદર છે ને હળદર એકદમ આમ ઉકળીને આમ કલર બદલી જવો જોઈએ દૂધનો, પીળો થઈ જાય. પછી ગારી લેવાના. પછી આપણે ક્રિશીભાઈ તો તરત પી જાય, એને તો એવી ભાવે.
Boil water.
જો ઉકળવા માંડ્યું છે આગળ.
આજે ભાઈ આપણે બાજુમાં અશ્વિનભાઈની વાડીમાં બગલો એક મરી ગયો છે. એને શું થયું એ તો કંઈ ખબર નથી, ખ્યાલ નથી, પણ અશ્વિનભાઈ મને વાત કરી તો આપણે અહીંયા આવી ગયા છીએ. અને આપણે ભાઈ ગમે એ જીવ હોય એને રિસ્પેક્ટ આપવી જોઈએ અને આપણે આજે એને સમાધિ આપવી છે. તો ગમે એ જીવ હોય એને સમાધિ બને ત્યાં સુધી આપી દેવાય અને એની જીવને શાંતિ મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરશું. તો આપણે અત્યારે એને સમાધિ આપી દઈએ. અને આમ જોઈએ તો બગલો એક ખેડૂતને બહુ ઉપયોગી અને એકદમ એનો સાથી ગણાય. બગલો હોય ને ખેડૂતનો સાથી જ હોય છે, કેમ કે ગમે ત્યારે બગલો તમને ખેડૂત હશે એને તો ખબર જ હશે કેટલો ઉપયોગી હોય છે. તો ખેતી માટે બહુ ઉપયોગી છે આ બગલો. તો ખેડૂતનો સાથી જ છે, તો આપણે ખેડૂત છે તો એને સમાધિ આપવી જ જોઈએ. હાલો, આજે આપણે છે ને આ બધી બે ગાડીઓમાં લાઇટ ફિટિંગ કરી છે. એ આપણે સ્કૂટીમાં તો ઓલરેડી લાઇટ ફિટિંગ હતી જ, પણ આપણે એફઝેડમાં ને સ્પ્લેન્ડર બંનેમાં આપણે લાઇટ ફિટિંગ કરી છે. તો કેવી બની લાઇટ ફિટિંગ એ કહેજો કમેન્ટમાં. અને હવે મળશું આજે કાલે નવા વીડિયો સાથે.